અત્યારે હે ને આજની તારીખની અંદર પહેલી તારીખ ચોથા મહિનાની. હા, જાનીભાઈ અહીંયા મેલ દીધું હે ચણામાં શ્રી ગણેશે કર્યું. ભાઈ ભાઈ ઘટે નહીં. જાનીભાઈ ઢગલો હવે નીકળવા આવ્યો હે, કલાક દોઢ કલાક જેવું આવેલું, કલાક જેવું આવેલું હે ટોટલ. હા, જો મનુભાઈ બાજકું ઉતારવા આવે, દેખાતા જ હશે તમને આગેથી. ને આપણે બાવરિયાની છાંયા બેઠા છીએ. હા, હવે આપણે બાવરિયાની છાંયા બેઠા ને તલનું વાવેતર આપણે કર્યું, તલનું વાવેતર બહુ સારું ઉગી ગયું છે આ બાજુ. ને આમ હાલમાં આપણે સિદ્ધરાજભાઈના ચણા કાઢવા આવી ગયા. સિદ્ધરાજભાઈ સામે ઊભા છે. હા, એ કે ભાઈ ચણાની બળાટી બોલાવે ને રમેશભાઈ મીંડા બાચકા બાંધા ને બૈરા બધા મીંડા ઓરવા. એ કે ભાઈ અમે ઊભા રહી પોહાણ ના થાય કે અમે મંડી નાખવા. મેં તો નાખવા મંડો ભલા માણસ, એમાં કઈ થોડી વાત જોઈએ. રમેશભાઈ હે ને બાચકાના મોટા બાંધવા માંડ્યા ને માવો બનાવે છે. એ કે આપણે પેક મારીને માવાનો પછી કે બગડાટી બોલાવી દે ને બૈરા ધક્કો મારી મારીને ઓરે. ત્રણ ભાઈઓ ને એક જણ ને રમેશભાઈ ઉપલબ્ધ ને હડગ્યા હે. એટલે ઓછામાં ઓછા માણસો હે પાંચ જણા હો ઓરવામાં, પોપટાઈ ભેગા ઓરાવી દે. આમ કે સિદ્ધરાજભાઈ બાચકા ઉતારે ને આપણે આગા આગા ઊભા રહીને જોઈ કે ભાઈ ભલે બગડાટી બોલાવે. હા, સિદ્ધરાજભાઈ કહે કે આપણી વાડી આવીને જો વિડીયો ના બને તો નકામું કહેવાય. મેં કીધું તમારી વાડી આવીને વિડીયો તો બનાવવો જ પડે મારે, એમાં કંઈ હાલે જ નહીં. ચણા એક નંબર છે ને આપણે જે વાવેતર કર્યું હતું સાડી છ વીઘાનું વાવેતર હતું. તો ચણા હતા થોડાક પાછેતરા, થોડુંક ઉત્પાદનમાં ઓછું રહી ગયા, દસ દસ મણ થાય વીઘે કે પછી પંદર પંદર થાય, અંદાજે તો એવું લાગે દસ દસ મણ થાય. સિદ્ધરાજભાઈ જો ઊભા કઈડા તેને ઊભા રહી ગયા છે. બૈરા મીંડા બગડાટી બોલાવીને ઓરવા. હા, આજના વિડીયામાં બસ મિત્રો એટલું જ હતું ને રોજની ઉઠીને આપણે ચણામાં જ અત્યારે બગડાટી બોલાવી, કેમ કે જીરાના વાવેતર થઈ ગયા પૂરા, ઓલા કાઢવાનું થઈ ગયું પૂરું. ના, એક રાખ્યો હોય તમારા હારું, એક જીરાનો ઢગલો રાખ્યો હોય બગડેલો જરકાવાળો, એ એને આપણે કરવાનો હોય. એટલે હવે એને સિદ્ધરાજભાઈ જે બાચકા બદલાવશે ને આપણે એને આગળ વધીએ. હા, આપણે એને સિદ્ધરાજભાઈના બીજો ઢગલામાં શ્રી ગણેશે કરી નાખ્યું છે. બીજો ઢગલો હાલમાં નીકળી રહ્યો ને બૈરા ને ભાઈઓ ને બધા મીંડા ઓરવા. એ ચણાની વાત કરીએ તો બગડાટી બોલતા ચણા આવે. હા, જો એટલા બાચકા ભરાણા, બે બે ચાર ને બે છ, છ ને હાથ ભરાણા અને આઠમું ભરાય છે. હા, એટલે કે કેમ કે ઝારણા ચણા હતા થોડાક પાછળ એટલે થોડાક ઓછા થયા. સિદ્ધરાજભાઈ કહે કે ભાઈ મોડું હાલશે પણ હલકું નહીં હાલે. સિદ્ધરાજભાઈ વળગી ગયા ચણા ભેગા કરીને હવે બાચકામાં નાખે, કેમ કે એનું લીટરનું પોતાનો જે સ્લીપ મારતો હતો એ બોલ કરી દીધો ટાઈટ. હા, માણસો બધા જો વળગી ગયા પાછા ફરીને, છોકરા બગડાટી બોલાવે છે. એમાં ઈંડા કાકા જો ચણા કંઈક કરે અહીંયા ને આવી રીતે કામ તંત્ર ચાલ્યું રહ્યું આજનું. કાલ નવેસરથી નવા વિડીયો મળશું, ત્યાં લગીમાં જય જવાન જય કિસાન, ભારત માતા કી જય. એ વિડીયો ગમ્યો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.
હા, કે ભાઈ હે ને દાણા કાઢીને ફરીને આપણે ચણામાં શ્રી ગણેશાય કરી દીધું છે. હા, કેમ કે ચણાના ઢગલા હતા પાંચ સાત ઢગલા હજી બાકી, તો કાઢવા પડે એમ હતા. હા, વાત કરીએ ને તો હોન્ડા ગોભા જણા રાત્રે ચણા કાઢી રહ્યા છે. હા, ચણા એક નંબર હો ભાઈ, ઘટે નહીં. ને ત્રીસક બાચકા ભરાઈ ગયા, જો અંધારામાં તમને દેખાતા જ છે. હા, અને ઢગલો હવે થોડોક રહ્યો અડધી કલાકનો, હમણાં પૂર્ણાવંતી થઈ જાય ને પછી બીજો એક ઢગલો છે બાજુમાં, એ પણ કાઢવાનો છે, પણ એ સવારમાં આપણે કાઢશું, અત્યારે મેલી દેવું. હા, આવી રીતના કામનું તંત્ર બગડાટી બોલાવતું હાલતું રહ્યું છે, હટે જ ન ભાઈ. માણસ ક્યાં મેં કે મેલીએ નહીં. મેં કીધું ભાઈ થઈ જાવ તો તૈયાર, બીજું શું હોય. હા, માણસ બગડાટી બોલાવે. ચણાની વાત કરીએ ને તો ચણા એવન આવે હો ભાઈ. હા, ચણા તો એવન તો આવતા જ હોય, ચણામાં કઈ મોટી વાત નથી, બરાબર. હા, ભલે લ્યો તો બન્યા રહ્યો, બગડાટી બોલાવે બધા જુઓ. હા હા, એ અમારા ભાઈ કે ભાઈ યુટ્યુબના શોખીન કે વિડીયામાં આપણે ના લ્યો તો એમ હાલે નહીં હો ભાઈ. ભાઈ હા, વિક્રમ ને વિક્રમ ને બધા વળગી ગયા હે. ઓર પણ બહુ સારી રીતના લે, જોઈ લ્યો તમે, કઈ ઘટે નહીં એવો ઓર લે હે. ભલે ભલે લ્યો, બન્યા છે નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે.